વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચાર અમદાવાદથી. અમદાવાદના ધોળકામાં બાળકનું અપહરણ કરીને વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. ધોળકાના આઈવીએફ સેન્ટરમાં કામ કરતી નર્સે કર્યું બાળકીનું અપહરણ. બાળકીનું અપહરણ કરી નર્સ ઔરંગાબાદ વેચવા માટે પહોંચી હતી. બાળકીની ખરીદી કરનાર સહિત નર્સની પણ ધરપકડ કરવામાં આવી છે. 2 દિવસ પહેલા ધોળકામાં બાળકીનું અપહરણ કરનારા હવે ઝડપાયા છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસે 4 આરોપીને ઝડપી લીધા છે. ધોળકા શહેરમાંથી થયું હતું 7 મહિનાની બાળકીનું અપહરણ. ધોળકામાં રસ્તા પર સૂઈ રહેલી બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એ નર્સ એને ઔરંગાબાદ વેચવા માટે ગઈ હતી. અમદાવાદ ગ્રામ્ય પોલીસની ટીમ ઔરંગાબાદથી અમદાવાદ આવવા રવાના થઈ ગઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, આજે મહિલા નર્સ બાળકીનું અપહરણ કરીને લઈ જતી હતી, હવે તેની ધરપકડ થઈ ગઈ છે અને આરોપી પણ ઝડપાયા છે. શું વધુ વિગતો?
જમીની, જે પ્રકારે 30 જુલાઈના રોજ ધોળકા વિસ્તારની અંદર જે 7 માસની બાળકીનું જે અપહરણ થયું હતું તે કેસની અંદર અમદાવાદ ગ્રામ્ય પોલીસને મોટી સફળતા મળી છે અને આજે બાળકીની જે અપહરણ કરીને તેને વેચી દેવાનું જે રેકેટ હતું તેનો પર્દાફાશ થયો છે. ખાસ કરીને હ્યુમન ટ્રાફિકિંગ કરનાર જે એક મહિલા નર્સ છે તેની ધરપકડ કરવામાં આવી છે. આ મહિલા નર્સ આઈવીએફમાં નર્સ તરીકે ફરજ બજાવતી હતી. આ પરિવાર જે કોમ્પ્લેક્સ પાસે રાત્રે સૂતો હતો, એ દરમિયાન રાત્રે આ મહિલા અને તેના જે સાગરીતો દ્વારા આ જે બાળકી હતી તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. અને સૌથી મહત્વની બાબત એ છે કે અપહરણ કરીને તે ઔરંગાબાદ તેનું વેચવા માટે પહોંચી હતી. એ દરમિયાન જે અમદાવાદ ગ્રામ્ય પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને જે સીસીટીવી ફૂટેજના આધારે આ જે મહિલા જે છે તેની ભાળ મેળવી હતી અને હાલ તો જે બાળકી છે 7 મહિનાની તેને સુરક્ષિત અત્યારે હાલ પોલીસે કસ્ટડી મેળવી દીધી છે. સાથે આ નર્સની પણ ધરપકડ કરવામાં આવી છે. આ હ્યુમન ટ્રાફિકિંગનું રેકેટ ઔરંગાબાદ અને ગુજરાત સાથે સંકળાયેલું હોવાનું ખુલ્યું છે. કેટલા બાળકોનું આ જે નર્સ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે અને વેચવામાં આવ્યું છે તે મુદ્દે હાલ પોલીસ તેનું વધુ પૂછપરછ હાથ ધરી રહી છે. જી
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ. ત્યારે આપ સ્ક્રીન પર જોઈ શકો છો, બે અલગ અલગ દ્રશ્યો જોઈ શકો છો. એક ગઈકાલે રાજકોટમાં ઘટના બની હતી અને આજે અમદાવાદના ધોળકાથી આ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે ફોઈએ બાળકીનું અપહરણ કર્યું હતું અને આજે ધોળકામાં એક નર્સે એક ફૂલ જેવી બાળકીનું અપહરણ કર્યું હતું. ત્યારે બંને આરોપી હવે પકડાયા છે અને અત્યારે જે અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, અમદાવાદના જે આરોપી છે તે પણ પકડાઈ આવ્યા છે. ધોળકાથી અને રાજકોટથી આપ અલગ અલગ દ્રશ્યો જોઈ શકો છો.